નમસ્કાર દર્શક મિત્રો, SD NEWS GUJARATI ચેનલ પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુવારુ. કરીશું નજર આજના સમાચારો પર. સંતરામપુરથી સંતરામપુર ખાતે સોશિયલ મીડિયામાં વાંધાજનક અને ભ્રામક વીડિયો અપલોડ કરનાર સામે ત્વરિત પગલાં લેતા સંતરામપુર પોલીસ સ્ટેશન દ્વારા બીએનસી 2023ની કલમો હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. અહેવાલ મુજબ, ડુગ્ગુ શર્મા નામની ફેસબુક આઈડી પરથી એવી પોસ્ટ કરાઈ હતી જેમાં સંવેદનશીલ એડિટેડ વીડિયો દ્વારા દેશના વડાપ્રધાન, ગૃહમંત્રી અને અન્ય નેતાઓની પ્રતિષ્ઠાને ઠેસ પહોંચે એવા ભેદભાવપૂર્ણ સંદેશો ફેલાવવાનો પ્રયાસ થયો હતો. ઘટનાની ગંભીરતાને જોતા આરડીએસપી શ્રી વિવેક ભેડા અને પીઆઈ શ્રી કે કે ડિંડોરના માર્ગદર્શન હેઠળ તપાસ શરૂ કરવામાં આવી હતી. એલસીબી, એસઓજી અને સાયબર ક્રાઇમ ટીમના સહયોગથી ગણતરીની કલાકોમાં આરોપીની ઓળખ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ છે. આ કાર્યવાહી મહીસાગર જિલ્લા પોલીસની સજાગતા અને કામગીરીની સફળતા દર્શાવે છે. Reporter Salman Morawala, SD news Gujarati, Santrampur.